જૂનાગઢમાંથી સરકારી અનાજ સગેવગે કરવાના કૌભાંડનો થયો છે પર્દાફાશ. બિખલા ગામમાં પુરવઠા વિભાગે દરોડો પાડ્યો અને ગોડાઉનમાંથી સરકારી અનાજનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. ઇમ્તિયાઝ ચોટલિયાના ગોડાઉનમાંથી પ્રશાસને નવ લાખ પચીસ હજારની કિંમતનો ઘઉં અને ચોખાનો જથ્થો ઝડપી લીધો. આ અનાજ ક્યાંથી લાવવામાં આવ્યું તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. બિલખામાં ગેરકાયદે સરકારી અનાજનું ગોડાઉન ઝડપાયું છે. ઇમ્તિયાઝ ચોટલિયા નામના શખ્સના ગોડાઉનમાંથી નવ લાખથી વધુનો શંકાસ્પદ અનાજનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. ગેરકાયદે સરકારી અનાજ આટલા મોટા પ્રમાણમાં આવ્યું ક્યાંથી, ક્યાં ક્યાં પહોંચાડાયું છે, કોણ કોણ સંડોવાયેલું છે, જેનું ગોડાઉન છે એ જ અનાજ લાવ્યું છે કે કેમ, આ તમામ મામલે હવે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. ગરીબોના હકનું આ અનાજ જે તેમના રસોડામાં હોવું જોઈએ એ અનાજને બારોબાર સગે વગે કરવાનું આ કૌભાંડ છે, જેને લઈને હવે તપાસ તેજ કરવામાં આવી છે. તો બિલખા ગામમાં પુરવઠા વિભાગે દરોડા પાડ્યા. બાતમી મળી હતી અને બાતમીના આધારે પુરવઠા વિભાગે દરોડાની કાર્યવાહી હાથ ધરી અને ગોડાઉનમાં જ્યારે તપાસ કરી તો નવ લાખથી પણ વધુનો ગેરકાયદે સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો છે.